ધોરણ 12 ઇતિહાસ પ્રકરણ 3, ભારતમાં યુરોપિયનોનું આગમન, સંપૂર્ણ ઊંડાણપૂર્વક સમજૂતી. આ પ્રકરણ ભારતના ઇતિહાસમાં એક અત્યંત મહત્વપૂર્ણ સમયગાળાને આવરી લે છે, જ્યારે યુરોપિયન પ્રજાઓ ભારતમાં વેપાર કરવાના બહાને પ્રવેશી અને ધીમે ધીમે રાજકીય સત્તા સ્થાપી. ચાલો, આ પ્રકરણના દરેક પાસાને ઊંડાણપૂર્વક સમજીએ. 1. પ્રસ્તાવના અને ભારતીય સમૃદ્ધિનું આકર્ષણ. પ્રાચીન કાળથી ભારતની આર્થિક સમૃદ્ધિ વિશ્વભરમાં વિખ્યાત હતી. ભારતને સોનાની ચીડિયા તરીકે ઓળખવામાં આવતું હતું, કારણ કે અહીં અઢળક કુદરતી સંસાધનો અને કૃષિ પેદાશો હતી. ભારતના મરી મસાલા, જેમ કે કાળા મરી, લવિંગ, એલચી, તજ, જાયફળ, યુરોપમાં અત્યંત મૂલ્યવાન ગણાતા હતા. ઠંડા પ્રદેશોમાં માંસને લાંબા સમય સુધી સાચવવા એટલે કે પ્રિઝર્વ કરવા માટે આ મસાલા અનિવાર્ય હતા. આ ઉપરાંત ભારતના ઉત્તમ ગુણવત્તાવાળા સુતરાઉ કાપડ, રેશમી કાપડ, ગળી, જે રંગકામમાં વપરાતી, અને અફીણની પણ યુરોપના બજારોમાં જબરદસ્ત માંગ હતી. યુરોપના લોકો માટે આ વસ્તુઓ માત્ર વૈભવી જ નહીં, પણ રોજિંદા જીવનની જરૂરિયાત પણ બની ગઈ હતી. આ માંગ અને ભારતીય વસ્તુઓની ઊંચી કિંમતોએ યુરોપિયન વેપારીઓને ભારત તરફ આકર્ષ્યા. 2. જળમાર્ગની શોધની અનિવાર્યતા. 1453 એક વળાંક. પૂર્વે 15મી સદીના મધ્ય સુધી ભારત અને યુરોપ વચ્ચેનો વેપાર મુખ્યત્વે જમીન માર્ગે થતો હતો. આ માર્ગનું સૌથી મહત્વનું કેન્દ્ર તુર્કસ્તાનનું કોન્સ્ટેન્ટિનોપલ, આજનું ઇસ્તાનબુલ હતું. આ શહેર પૂર્વ અને પશ્ચિમના વેપાર માટેનું પ્રવેશદ્વાર હતું. વેપારીઓ યુરોપથી નીકળી ભૂમધ્ય સમુદ્ર પાર કરી કોન્સ્ટેન્ટિનોપલ થઈને મધ્ય એશિયા અને ત્યાંથી ભારતમાં પ્રવેશતા હતા. પરંતુ ઈસુ 1453માં ઓટોમન તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. આ ઘટના માત્ર એક શહેર પર કબજો નહોતી, પરંતુ યુરોપ અને એશિયા વચ્ચેના રાજકીય અને વેપારી સંબંધોમાં એક મોટો ફેરફાર લાવનારી હતી. તુર્કોએ આ વેપારી માર્ગ પર પોતાનો સંપૂર્ણ અધિકાર જમાવી દીધો. તેમણે યુરોપિયન વેપારીઓ પાસેથી અત્યંત ઊંચા કર એટલે કે ટેક્સ વસૂલવાનું શરૂ કર્યું અને કેટલાક કિસ્સામાં વેપાર પર પ્રતિબંધ પણ મૂક્યો. આના પરિણામે ભારતીય વસ્તુઓ યુરોપ પહોંચતા સુધીમાં એટલી મોંઘી થઈ જતી કે વેપારીઓને નફો મેળવવો મુશ્કેલ બન્યું. આ પરિસ્થિતિમાં યુરોપના દેશોને ભારતથી મળતી ચીજવસ્તુઓ વિના ચાલતું ન હોવાથી તેમણે નવા, સીધા અને સુરક્ષિત દરિયાઈ માર્ગની શોધ કરવી અનિવાર્ય બની. આ સમયગાળાને ઇતિહાસમાં ભૌગોલિક શોધોનો યુગ એટલે કે એજ ઓફ જિયોગ્રાફિકલ ડિસ્કવરીઝ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં યુરોપના ખલાસીઓએ અજાણ્યા સમુદ્રમાં સાહસ ખેડીને નવા ખંડો અને વેપારી માર્ગો શોધવાના પ્રયાસો શરૂ કર્યા. આ પ્રયાસો પાછળ મુખ્યત્વે વેપાર, ધર્મ પ્રચાર, ખાસ કરીને ખ્રિસ્તી ધર્મ અને સાહસની ભાવના કારણભૂત હતી.
3. નવા જળમાર્ગની શોધના સાહસિક પ્રયાસો. આ નવા માર્ગની શોધમાં અનેક ખલાસીઓ અને નાવિકોએ પોતાના જીવનને દાવ પર લગાવ્યો. ક્રિસ્ટોફર કોલંબસ, ઈસુ 1492. સ્પેનના રાજા રાણીના આશ્રય હેઠળ ઇટાલીના જેનોવા શહેરનો ક્રિસ્ટોફર કોલંબસ ઈસુ 1492માં ભારત પહોંચવા માટે પશ્ચિમ દિશામાં સફર કરવા નીકળ્યો. યોનોનો વિચાર હતો કે પૃથ્વી ગોળ હોવાથી પશ્ચિમ દિશામાં જતા પણ ભારત પહોંચી શકાશે. જો કે તે અકસ્માતે અમેરિકા ખંડ પહોંચી ગયો. તેને લાગ્યું કે તે ભારત પહોંચી ગયો છે, તેથી તેણે ત્યાંના મૂળ વતનીઓને રેડ ઇન્ડિયન નામ આપ્યું અને જે ટાપુઓ પર તે ઉતર્યો તેને વેસ્ટ ઇન્ડિઝ તરીકે ઓળખાવ્યા. આ રીતે ભારતની શોધ કરવા નીકળેલા કોલંબસે એક નવા ખંડની શોધ કરી. વાસ્કો દી ગામા, ઈસુ 1498. પોર્ટુગલના રાજા ડોન મેન્યુઅલના આશ્રય હેઠળ પોર્ટુગલનો સાહસિક નાવિક વાસ્કો દી ગામા આખરે સફળ થયો. તે 1497માં લિસ્બનથી નીકળ્યો અને આફ્રિકાના દક્ષિણ છેડે આવેલા કેપ ઓફ ગુડ હોપ, આશાભૂષિણીનો વળાંક લઈને હિન્દ મહાસાગરમાં પ્રવેશ્યો. આરબ ખલાસી અબ્દુલ માજિદના માર્ગદર્શન હેઠળ તે લાંબી અને જોખમી દરિયાઈ મુસાફરી બાદ 20 મે 1498ના રોજ ભારતના કાલિકટ બંદરે, એટલે કે આજનું કોઝીકોડ, કેરળ પહોંચ્યો. કાલિકટના તે સમયના શક્તિશાળી હિન્દુ રાજા ઝામોરિન સમુરીને વાસ્કો દી ગામાનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું અને તેને વેપાર કરવાની પરવાનગી આપી. આ ઘટના ભારતના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ વળાંક સાબિત થઈ, કારણ કે હવે યુરોપિયનો માટે ભારત આવવાનો એક સીધો અને સુલભ જળમાર્ગ ખુલ્લો થયો. આ રીતે પોર્ટુગીઝો ભારતમાં આવનારા પ્રથમ યુરોપિયન પ્રજા બન્યા.
4. ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન અને તેમની વેપારી થાણાની સ્થાપના. વાસ્કો દ ગામાની સફળતા પછી અન્ય યુરોપિયન દેશો પણ ભારતના સમૃદ્ધ વેપારનો લાભ લેવા આકર્ષાયા. એક પછી એક જુદી જુદી યુરોપિયન પ્રજાઓ ભારતમાં વેપાર કરવા આવી. 4.1. પોર્ટુગીઝ એટલે કે ફિરંગીઓ. પ્રારંભિક સ્થાપના. ભારતમાં આવનાર પ્રથમ યુરોપિયન પ્રજા પોર્ટુગીઝો હતા. વાસ્કો દ ગામાની સફળતા પછી પોર્ટુગલે ભારતમાં પોતાની વેપારી સત્તા સ્થાપવા માટે પ્રયાસો શરૂ કર્યા. તેમણે ભારતના પશ્ચિમ કિનારે અને દક્ષિણમાં પોતાના વેપારી થાણા એટલે કે ફેક્ટરીઓ અને કિલ્લાઓ સ્થાપવાનું શરૂ કર્યું. તેમણે કોચીન એટલે કે 1503 અને કન્નુર એટલે કે 1505માં કિલ્લાઓ બનાવ્યા. મુખ્ય કેન્દ્રો. પોર્ટુગીઝોએ ગોવા 1510, દીવ, દમણ અને બંગાળમાં હુગલી જેવા સ્થળોએ પોતાની વેપારી કોઠીઓ અને વસાહતો સ્થાપી. ગોવા તેમના શાસનનું મુખ્ય કેન્દ્ર બન્યું. વહીવટકર્તાઓ. પોર્ટુગલના રાજાએ ભારતમાં પોતાની સત્તાને વ્યવસ્થિત કરવા માટે વાઇસરોય એટલે કે રાજપ્રતિનિધિઓ મોકલવાનું શરૂ કર્યું. ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા 1505થી 1509 ભારતમાં પ્રથમ પોર્ટુગીઝ વાઇસરોય હતો. તેણે હિન્દ મહાસાગર પર પોર્ટુગીઝ વર્ચસ્વ સ્થાપવા માટે બ્લુ વોટર પોલિસી એટલે કે નીતિ અપનાવી, જેનો ઉદ્દેશ્ય સમુદ્રમાં તેમની નૌકાદળ શક્તિનો ઉપયોગ કરીને વેપાર પર નિયંત્રણ મેળવવાનો હતો. અલ્ફાન્સો ડી આલ્બુકર્ક 1509થી 1515. તેને ભારતમાં પોર્ટુગીઝ સત્તાનો સાચો સ્થાપક માનવામાં આવે છે. તેણે 1510માં બીડરના સુલતાન યુસુફ આદિલ શાહ પાસેથી ગોવા જીતી લીધું, જે ભારતમાં પોર્ટુગીઝ સામ્રાજ્યનું મુખ્ય અને સૌથી મજબૂત કેન્દ્ર બન્યું.
પતન. શરૂઆતમાં તેમનો મુખ્ય હેતુ મરી મસાલા અને અન્ય ભારતીય ચીજવસ્તુઓનો વેપાર કરીને નફો કમાવાનો હતો, પરંતુ તેમની સત્તા લશ્કરી શક્તિ અને ધાર્મિક કટ્ટરતા પર આધારિત હતી. અન્ય યુરોપિયન પ્રજાઓ, ખાસ કરીને અંગ્રેજો અને ડચ કરતાં તેઓ ઓછા સંગઠિત હતા અને તેમની લશ્કરી શક્તિ પણ મર્યાદિત હતી, જેના કારણે ભારતમાં તેમની સત્તા લાંબા સમય સુધી ટકી નહીં અને તેઓ અમુક નાના વિસ્તારો, ગોવા, દમણ, દીવ પૂરતા સીમિત રહ્યા, જે ભારતે 1961માં મુક્ત કરાવ્યા. 4.2 ડચ એટલે કે વલંડાઓ આગમન અને કંપનીની સ્થાપના. પોર્ટુગીઝો પછી હોલન્ડ, નેધરલેન્ડના વતની ડચ લોકો ભારતમાં આવ્યા. ઈસવીસન 1602માં ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ, જે ઘણી નાની ડચ વેપારી કંપનીઓને ભેગી કરીને બનાવવામાં આવી હતી. આ કંપનીને વેપાર, કિલ્લા બનાવવા અને યુદ્ધ કરવાની પણ પરવાનગી હતી. તેમણે ભારતમાં પોતાની વેપારી કોઠીઓ સ્થાપી, જેમાં મુખ્ય હતી મછલીપટ્ટનમ એટલે કે 1605, પુલિકટ એટલે કે 1610, સુરત એટલે કે 1616, ભરૂચ, અમદાવાદ, ચીન સુરાજ્ય બંગાળમાં કાલિકટ, નાગપટ્ટનમ વગેરે. પુલિકટ શરૂઆતમાં તેમનું મુખ્ય મથક હતું, પછીથી નાગપટ્ટનમ બન્યું. વેપાર. ડચ લોકોએ મુખ્યત્વે મરી મસાલા અને કાપડના વેપાર પર ધ્યાન કેન્દ્રિત કર્યું. તેમનું મુખ્ય ધ્યાન ભારતના બદલે દક્ષિણ પૂર્વ એશિયા એટલે કે ઇન્ડોનેશિયાના મરી મસાલાના ટાપુઓ પર વધુ હતું. પતન. જો કે તેમને બ્રિટિશરો તરફથી સખત સ્પર્ધાનો સામનો કરવો પડ્યો. 17મી સદીના અંત સુધીમાં અંગ્રેજો સાથેના બેદરાના યુદ્ધ જેવી લડાઈઓમાં હાર થતાં ડચ લોકો ધીરે ધીરે ભારતમાં પોતાની પકડ ગુમાવી બેઠા અને ઇન્ડોનેશિયા તરફ વધુ ધ્યાન કેન્દ્રિત કર્યું, જ્યાં તેઓ વધુ સફળ રહ્યા. 4.3 અંગ્રેજો એટલે કે બ્રિટિશરો. કંપનીની સ્થાપનાને પરવાનગી. ઈસવીસન 16ની 31મી ડિસેમ્બરે ઇંગ્લેન્ડની મહારાણી એલિઝાબેથ પહેલાએ The Governor and Company of Merchants of London Trading into the East Indies, જે પાછળથી ફક્ત ઈસ્ટ ઇન્ડિયા કંપની તરીકે જાણીતી થઈ, ને પૂર્વના દેશો સાથે વેપાર કરવાની 15 વર્ષની સનદ એટલે કે રોયલ ચાર્ટર એટલે કે શાહી પરવાનગી પત્ર આપી. ભારતમાં આગમન. ઈસવીસન 1608માં કેપ્ટન વિલિયમ હોકિન્સ મુગલ બાદશાહ જહાંગીરના દરબારમાં સુરતમાં વેપારી કોઠી સ્થાપવાની પરવાનગી મેળવવા આવ્યો, પરંતુ પોર્ટુગીઝોના વિરોધને કારણે તે સમય સફળ ન થયો. પ્રથમ કોઠી. જો કે ઈસવીસન 1613માં સુરતમાં પ્રથમ અંગ્રેજ વેપારી કોઠી એટલે કે ફેક્ટરી સ્થાપવામાં આવી. શાહી પરવાનગી. ઈસવીસન 1615માં સર ટોમસ રો મુગલ બાદશાહ જહાંગીરના દરબારમાં આવ્યો અને તેણે બાદશાહ પાસે ભારતમાં વેપાર કરવાની અને કિલ્લેબંધ કોઠીઓ સ્થાપવાની શાહી પરવાનગી મેળવી. આ એક મહત્વપૂર્ણ રાજકીય સિદ્ધિ હતી. મુખ્ય વેપારી કેન્દ્રો. અંગ્રેજોએ ધીરે ધીરે ભારતના મુખ્ય વેપારી કેન્દ્રો જેવા કે સુરત 1613, પશ્ચિમ ભારતમાં તેમનું પ્રારંભિક અને મહત્વનું કેન્દ્ર, મુંબઈ 1668, ઇંગ્લેન્ડના રાજા ચાર્લ્સ બીજાએ પોર્ટુગીઝો પાસેથી 1661માં લગ્નમાં દહેજમાં મળ્યું હતું, જે તેણે 1668માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને વાર્ષિક 10 પાઉન્ડના ભાડે પેટે આપ્યું. મદ્રાસ, ચેન્નઈ 1639, અહીં તેમણે ફોર્ટ સેન્ટ જ્યોર્જ નામનો કિલ્લો બનાવ્યો, જે દક્ષિણ ભારતમાં તેમનું મુખ્ય મથક બન્યું. કલકત્તા 1800
1800 કલકત્તા 1890. તેમણે બંગાળમાં સુતાંતી, કાલીઘાટ અને ગોવિંદપુર નામના ત્રણ ગામોની જમીનદારી મેળવી, જેને ભેગા કરીને કલકત્તા શહેરનો પાયો નાખ્યો અને ત્યાં ફોર્ટ વિલિયમ નામનો કિલ્લો બનાવ્યો. બંગાળમાં તેમની સત્તા ધીરે ધીરે મજબૂત બની, જે ભારતમાં તેમના સામ્રાજ્ય માટે નિર્ણાયક સાબિત થઈ. ઉદ્દેશ્ય: તેમનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતમાં વેપારી ઇજારો એટલે કે મોનોપોલી સ્થાપવાનો અને ધીરે ધીરે રાજકીય પ્રભુત્વ મેળવવાનો હતો. તેમની પાસે કુશળ વહીવટકર્તાઓ અને શક્તિશાળી નૌકાદળ હતું. 4.4 ફ્રેન્ચો. કંપનીની સ્થાપના ઈસવીસન 1664માં ફ્રાન્સના રાજા લુઈ 14માના નાણામંત્રી કોલબર્ટ દ્વારા ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી હતી. પોર્ટુગીઝો, ડચ અને અંગ્રેજોની કંપનીઓ ખાનગી હતી, જ્યારે ફ્રેન્ચ કંપની સંપૂર્ણપણે સરકારી નિયંત્રણ હેઠળ હતી. વેપારી કોઠીઓ. ફ્રેન્ચોએ ભારતમાં પોતાની વેપારી કોઠીઓ સ્થાપી, જેમાં મુખ્ય હતી સુરત, એટલે કે 1668માં પ્રથમ ફેક્ટરી, પોંડિચેરી 1674, જે તેમનું મુખ્ય મથક બન્યો અને રાજકીય રીતે અત્યંત મહત્વનું હતું, માહે, કારિકલ, ચંદ્રનગર 1690. મહત્વપૂર્ણ ગવર્નર ડુપ્લે, એટલે કે જોસેફ ફ્રાન્સિસ ડુપ્લેઇક્સ જેવા ફ્રેન્ચ ગવર્નરો અત્યંત મહત્વાકાંક્ષી હતા. તેને ભારતમાં ફ્રેન્ચ સત્તાનો વિસ્તાર કરવાનો અને અંગ્રેજોની જેમ જ રાજકીય પ્રભુત્વ મેળવવાનો પ્રયત્ન કર્યો. તે ભારતીય શાસકોના આંતરિક ઝઘડાઓમાં દખલગીરી કરીને, તેમની તરફેણમાં લડીને અને બદલામાં જમીનો કે વેપારી અધિકારો મેળવીને પોતાની સત્તા વધારવામાં માનતો હતો. પ્રતિસ્પર્ધી ફ્રેન્ચોને પણ અંગ્રેજોની જેમ જ ભારતમાં શક્તિશાળી પ્રતિસ્પર્ધી માનવામાં આવતા હતા, કારણ કે તેમની પાસે પણ મજબૂત નૌકાદળ અને સૈન્ય હતું.
5. યુરોપિયન પ્રજા વચ્ચે સ્પર્ધા અને બ્રિટિશ પ્રભુત્વની સ્થાપના. ભારતમાં વેપાર અને સત્તા સ્થાપવા માટે પોર્ટુગીઝો, ડચ, અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે તીવ્ર સ્પર્ધા અને સંઘર્ષો થયા. આ સંઘર્ષોમાં અંગ્રેજો સૌથી શક્તિશાળી સાબિત થયા. તેમની સફળતા પાછળ તેમની શ્રેષ્ઠ લશ્કરી શક્તિ, ખાસ કરીને નૌકાદળ, કુશળ વહીવટ, આર્થિક તાકાત, રાજકીય કુનેહ અને ભારતીય શાસકોની નબળાઈઓનો લાભ લેવાની ક્ષમતા જેવા અનેક પરિબળો જવાબદાર હતા. ખાસ કરીને બ્રિટિશરો અને ફ્રેન્ચો વચ્ચે ભારતમાં સત્તા માટે ભીષણ સંઘર્ષો થયા, જે કર્ણાટકના યુદ્ધો તરીકે ઓળખાય છે. આ યુદ્ધો દક્ષિણ ભારતમાં લડાયા હતા અને તે ભારતમાં યુરોપિયન સર્વોપરિતા નક્કી કરનારા નિર્ણાયક યુદ્ધો હતા. પ્રથમ કર્ણાટકનું યુદ્ધ 1746થી 48. આ યુદ્ધ યુરોપમાં ચાલી રહેલા ઓસ્ટ્રિયન ઉત્તરાધિકારના યુદ્ધનો એક ભાગ હતું. ફ્રેન્ચ સેનાપતિ ડુપ્લેએ મદ્રાસ જીતી લીધું. 1748માં યુરોપમાં એક્સલા ચેપેલની સંધિ થતાં યુદ્ધનો અંત આવ્યો અને મદ્રાસ અંગ્રેજોને પાછું મળ્યું. બીજું કર્ણાટકનું યુદ્ધ 1749થી 54. આ યુદ્ધ ભારતીય રાજ્યોના આંતરિક ઝઘડાઓમાં અંગ્રેજો અને ફ્રેન્ચોની દખલગીરીને કારણે થયું. હૈદરાબાદ અને કર્ણાટકની ગાદી માટેના સંઘર્ષમાં બંને કંપનીઓ વિરોધી પક્ષોને ટેકો આપતી હતી. આમાં ડુપ્લેની કૂટનીતિ શરૂઆતમાં સફળ રહી, પરંતુ અંતે રોબર્ટ ક્લાઇવના નેતૃત્વ હેઠળ અંગ્રેજોએ જીત મેળવી.
ત્રીજું કર્ણાટકનું યુદ્ધ, 1756થી 63. આ યુદ્ધ યુરોપમાં શરૂ થયેલા સપ્તવર્ષીય યુદ્ધનો ભાગ હતું. આ યુદ્ધમાં 1760માં વોન્ડીવાશનું યુદ્ધ સૌથી મહત્વનું અને નિર્ણાયક સાબિત થયું, જેમાં અંગ્રેજ સેનાપતિ સર આયરકૂટ અને ફ્રેન્ચ સેનાપતિ કાઉન્ટ ડી લાલી વચ્ચે ભીષણ લડાઈ થઈ. આ યુદ્ધમાં ફ્રેન્ચોનો નિર્ણાયક પરાજય થયો અને તેમની સૈન્ય શક્તિ લગભગ સમાપ્ત થઈ ગઈ. અંતે 1763માં થયેલી પેરિસની સંધિ દ્વારા યુરોપમાં સપ્તવર્ષીય યુદ્ધનો અંત આવ્યો અને ભારતમાં પણ બ્રિટિશ ફ્રેન્ચ સંઘર્ષનો અંત આવ્યો. આ સંધિ અનુસાર ફ્રેન્ચોને ભારતમાં ફક્ત પોંડિચેરી, માહે, કારિકલ, ચંદ્રનગર અને યનમ જેવી તેમની જૂની વેપારી કોઠીઓ પાછી મળી, પરંતુ તેમને કિલ્લેબંધી કરવાની કે સૈન્ય રાખવાની પરવાનગી નહોતી. આનાથી ફ્રેન્ચોની રાજકીય સત્તા ભારતમાં લગભગ સમાપ્ત થઈ ગઈ. આ યુદ્ધોમાં અંગ્રેજો વિજેતા બન્યા અને ભારતમાં બ્રિટિશ શાસનનો પાયો દ્રઢતાપૂર્વક નંખાયો. આ પ્રકરણ ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યના ઉદય માટેની પૃષ્ઠભૂમિ પૂરી પાડે છે, જેમાં યુરોપિયન પ્રજાના આગમનથી લઈને તેમના વચ્ચેના સંઘર્ષો અને અંતે બ્રિટિશરોની જીત સુધીની ઘટનાઓનો સમાવેશ થાય છે. આ પછીના પ્રકરણોમાં અંગ્રેજોએ ભારતમાં કેવી રીતે શાસન સ્થાપ્યું અને તેનો વિસ્તાર કર્યો તે વિગતવાર સમજાવવામાં આવે છે.